વિજાપુરમાં ગઈકાલે રાત્રે મેઘરાજાનું આગમન થતાં 6.5 mm જેટલો વરસાદ નોંધાયો, જેથી અમુક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને બહુ હાલાકીનો સામનો કરવો પડ્યો. જેમાં ટીબી વિસ્તારમાં અને માર્કેટ યાર્ડના જવાના રસ્તે ગરનાળામાં કમરસમા પાણી ભરાતા લોકોને અને સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓને તકલીફનો સામનો કરવો પડ્યો. નવી બનેલ ગરનાળામાં વારંવાર પાણી ભરાઈ જતા અહીંના રહીશોમાં રોષ જોવા મળ્યો. વિજાપુર વહીવટીતંત્રની ઘોર બેદરકારી છતી કરતી વિજાપુરની આ તસવીર તમે જોઈ રહ્યા છો. પ્રાપ્ત થતી માહિતી અનુસાર વિજાપુરની જનતા દ્વારા જાણવા મળ્યું કે વિજાપુર વહીવટીતંત્ર ઘોર નિંદ્રામાં હોય એવું લાગી આવે છે. વિજાપુરમાં વરસાદ પડતા ચારે બાજુ પાણી ભરાઈ જાય છે. રોડ અને રસ્તાનું ઠેકાણું નથી. ખાડા અને બિસ્માર રસ્તાઓથી પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. મોટા મોટા વેરા ઉઘરાવતી નગરપાલિકા સેવા આપવામાં નિષ્ફળ ગયું હોય તેવું પ્રજા જોડેથી જાણવા મળ્યું. અહેવાલ અલ્તાફ ખાન પઠાણ, વિજાપુર.
ઇન્ટરવ્યુ આલો, બોલો કાકા.
શું તકલીફ છે? આ ગરનાળો બનાવે છે.
આ ગટરની વ્યવસ્થા, આ ખાડો જોજો કેટલા દિવસથી પડ્યો છે.
બરાબર.
આ ખાડાનું કોઈ વ્યવસ્થા નહીં થતી. મનીષાબેનને ફોન કરી કરીને થાક્યા.
हमारे बीजापुर में बहुत पानी भर गया है। ये हमारा बीजापुर है, बहुत पानी भर गया है। यहाँ के लोगों को तकलीफ हो रही है जाने के लिए भाई।